ભીમ એકાદશી છે. આજના દિવસથી ખેડૂતો ખેતર ખેડવાની શરૂઆત કરે છે, ત્યારે રાજ્યના છેવાડે આવેલા કપરાડા તાલુકાના ખેડૂતો હવે ખેતરો તૈયાર કરવામાં વ્યસ્ત છે. મહત્વપૂર્ણ છે કે છેલ્લા એક અઠવાડિયામાં વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકાના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો હતો, જેને કારણે ખેતરો ભીના થયા છે. આથી ખેડૂતો હવે ખેતરો તૈયાર કરવામાં વ્યસ્ત બન્યા છે. આ ડુંગરાળ વિસ્તારમાં અનેક જગ્યાએ ખેતરમાં ખેડૂતો હળ ચલાવતા જોવા મળી રહ્યા છે. જોકે હજુ સુધી જિલ્લાના તમામ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ નથી થયો. વલસાડ જિલ્લામાં મુખ્ય પાક ડાંગર છે. ડાંગરના પાકમાં પુષ્કળ પાણીની જરૂર છે. જોકે અત્યાર સુધી જિલ્લામાં ડાંગરના પાકને અનુકૂળ વરસાદ નથી થયો, પરંતુ ખેડૂતો ધરુની વાવણી શરૂ કરી છે. કપરાડા અને ધરમપુર તાલુકો ડુંગરાળ વિસ્તાર છે. અહીં ઢોળાવ ઉપર નાના ખેતર આવેલા છે. આ નાના જમીનના ટુકડામાં ખેડૂતો ખેતી કરીને જીવન નિર્વાહ કરે છે. જો કે આ વિસ્તારમાં મોટે ભાગે ઢોળાવ પર જ ખેતરો, નાના ખેતરો આવેલા હોવાથી મુખ્યત્વે ખેડૂતો બળદ આધારિત જ ખેતી કરે છે. કેટલાક મોટા ખેડૂતો ટ્રેક્ટર દ્વારા ખેતી કરી છે. આ વર્ષે પણ કપરાડાના કેટલાક વિસ્તારોમાં જ્યાં છેલ્લા એક અઠવાડિયામાં સારો વરસાદ થયો છે, ત્યાં ખેડૂતો અત્યારથી ખેતીની તૈયારીમાં વ્યસ્ત છે. જિલ્લાના અન્ય વિસ્તારોમાં ખેડૂતો ખેતરો તૈયાર કરવામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે.
હાલે ચાર પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો છે ને અમે તુવેર ને વાવણીનું કામ ચાલુ કરી રહ્યું છે. તેમાં ડાંગર નાખતા છે ને કુદરતને ઉપર ભરોસો કરીએ કે સારો વરસાદ આવે ને ખેતી સારી થાય એવી અમે આશા રાખતા છીએ.
ખાસ કરીને પહાડી વિસ્તારમાં કયા કયા પાકો લેવાતા હોય છે?
પહાડી વિસ્તારમાં, અમારા વિસ્તારમાં અમારો એક તો કપરાડા અને અંતરિયાળ ડુંગરાળ વિસ્તાર છે. અમારે અહીંયા ખેતીમાં મુખ્યત્વે પાક તરીકે અડદ, નાગલી, ડાંગર અને તુવેર નાખીએ છીએ.
શું થાય છે કે જો આ વર્ષે કેમ કે આ વરસાદ થયો છે ને એ વરસાદે વખતે અમાર અત્યારે અમે એ ખેતી તૈયાર ચાલુ કરીએ છે, પણ જેવો જો વરસાદ સારો સારું થતો હોય સારી રીતે એ અમારું ખેતર થશે, ના તો પછી એ વરસાદ ના થતો હોય તો પછી અમારો આવું છે કે જે એ જગ્યા પથ્થરવાળી જગ્યા હોય એ તો ઢળી જતો છે.
વલસાડ જિલ્લાના મુખ્ય પાક ડાંગર. ચોમાસામાં મુખ્ય પાક ડાંગરની સાથે પહાડી ડુંગરાળ વિસ્તારોમાં અડદ, નાગલી, તુવેર, વાલ સહિતના કઠોર પાકોનું વાવેતર થાય છે. જોકે હજુ સુધી જિલ્લાના તમામ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ નહીં થયો હોવાથી ખેડૂતો ખેતરો તૈયાર કરવા સાથે વરસાદની રાહ જોઈ રહ્યા છે.